સમગ્ર વાત
akashvani અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. રાજ્યભરમાં આજે મંદિરોથી લઈ તમામ જગ્યાએ ધૂળેટીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. દેવભૂમિ દ્વારકાના અમારા પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે, દ્વારકાધીશ મંદિરમાં ભક્તિમય માહોલ વચ્ચે ફૂલડોલ ઉત્સવ ઉજવાયો. દરમિયાન સમગ્ર મંદિર જય દ્વારકાધીશ અને જય રણછોડના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. બનાસકાંઠાના અમારા પ્રતિનિધિ સવજી ચૌધરી જણાવે છે, શક્તિપીઠ અંબાજીમાં મોટી સંખ્યામાં આવેલા ભક્તોને ધૂળેટી પર્વ નિમિત્તે બે પૂનમનો લહાવો મળ્યો. વહેલી સવારે મંગળા આરતીના દર્શન કર્યા બાદ ભક્તો અબીલ ગુલાલના રંગમાં રંગાયા હતા. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે, આજે સમગ્ર પાટણવાસીઓ ધૂળેટીના રંગમાં રંગાઈને ઉજવણી કરી રહ્યા છે. શહેરના પ્રાચીન દ્વારકાધીશ મંદિર ખાતે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાય દ્વારા પરંપરાગત રીતે પ્રભુજી સન્મુખ ડોલોત્સવનું આયોજન કરાયું છે. ખેડાના અમારા પ્રતિનિધિ જનક જાગીરદાર જણાવે છે, વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે ફૂલડોલ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. કિસોડાના પિચકારીથી હરિભક્તો પર વિવિધ રંગ ઉડાડવામાં આવ્યા હતા. ગીર સોમનાથના અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે, વેરાવળમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી ભૈરવનાથ દાદાની ત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા બનાવવામાં આવી હતી. એક અગ્રણીએ જણાવ્યું, પ્રાચીન કાળથી અંદાજે એકસો ત્રીસ વર્ષ પહેલાંથી ચાલતી આવતી આ પરંપરા આજની પેઢીએ આજે પણ જાળવી રાખી છે. જામનગરના અમારા પ્રતિનિધિ જગત રાવલ જણાવે છે, ધારાસભ્યો સહિતના અગ્રણીઓએ શહેરની સામાજિક સંસ્થામાં ભણતા મૂકબધિર અને અન્ય દિવ્યાંગ બાળકોની સાથે ધૂળેટીની ઉજવણી કરી. મહેસાણાના અમારા પ્રતિનિધિ જયંતિ ચૌધરી જણાવે છે, વિસનગર ખાતે એકબીજાને ખાસડા મારીને ધૂળેટીની અનોખી ઉજવણી કરાય છે, પરંતુ હવે ખાસડાની જગ્યા શાકભાજીએ લઈ લીધી છે. બીજી તરફ બોટાદના સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પ્રાકૃતિક રંગથી અને ડીજેના તાલે રંગોત્સવ ઉજવાયો. સાંભળીએ એક અહેવાલ.
બોટાદ જિલ્લામાં આવેલ સાળંગપુર કષ્ટભંજન દેવ મંદિર ખાતે રંગોત્સવની ઉજવણી કરવામાં આવી. રાજસ્થાનથી ખાસ મંગાવવામાં આવેલ એકાવન હજાર કિલો નેચરલ રંગો અને ડીજે ઢોલ નગારાના તાલ સાથે દેશ વિદેશના હજારો ભક્તો રંગોત્સવમાં જોડાયા. રંગોત્સવની શરૂઆત થતાં જ નાસિક ઢોલ, નગારા, ત્રાસા અને ડીજેના તાલે સૌ લોકો નાચગાન સાથે ઝૂમવા લાગેલ. પંદર ફૂટ ઊંચે કલરના બ્લાસ્ટ કરવામાં આવેલ અને રંગોના ફુવારા ઉડતા જ સમગ્ર વાતાવરણ આહલાદક બનેલ. આકાશવાણી સમાચાર, પ્રકાશ ભીમાણી, બોટાદ.
મહીસાગરના અમારા પ્રતિનિધિ કૌશિક જોશી જણાવે છે, ઐતિહાસિક માનગઢ ધામ ખાતે આસ્થાના રંગ સાથે ધૂળેટી ઉજવવામાં આવી. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર પણ સ્થાનિક લોકો સાથે ઉજવણી કરતા નજરે પડ્યા હતા.
અમારા આદિવાસી સમાજનું આસ્થા કેન્દ્ર છે, ત્યાં દર વર્ષે અમે આ તમામ તહેવારો એ આ માનગઢની ધરતી પરથી અમારા આદિવાસી બાંધવમાં, અમારા વડીલો, માતા બહેનો સાથે, અમારા યુવાનો સાથે અહીંયા ધામધૂમથી અમે ઉજવીએ છીએ. આજે આ હોળીના પર્વે આ માનગઢની ધરતી પર ભેગા થયા છે અને રંગોત્સવમાં રંગાયા છે. આદિવાસી બાંધવોને આ વિકાસની અને રંગોત્સવની અને એમના જીવનમાં નવી ક્રાંતિ આવે, એમના વિકાસની ગતિ પર આગળ વધે અને બધા જ મુખ્યધારામાં આવે એવી શુભેચ્છા સાથે બધાને મારી શુભકામનાઓ. ધન્યવાદ.
રાજકોટમાં એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર આવેલા એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં આજે આગ લાગતા ત્રણ લોકોના મોત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ જણાવે છે, શોર્ટ સર્કિટના કારણે આ આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. દરમિયાન શહેરના એસીપી બીજે ચૌધરીએ ઘટનામાં ત્રણ લોકોના મોત થયાની પુષ્ટિ કરી છે. આગની જાણ થતાં અગ્નિશમન દળ સહિતની બચાવ સુરક્ષા દળની ટુકડી ઘટના સ્થળે પહોંચી હતી. આ ઘટનામાં પાંચથી છ લોકો દાઝી જતા તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યારે પચાસથી વધુ લોકોને બચાવી લેવાયા છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના શિરીષપાડા ખાતેથી ખનીજ ચોરી પકડાઈ છે. અમારા પ્રતિનિધિ નીરવ કંસારા જણાવે છે, સોનગઢના મામલતદાર અને ભૂસ્તર વિભાગની ટુકડી દ્વારા ગઈકાલે દરોડા પાડવામાં આવ્યા હતા. દરમિયાન સુરતના પલસાણા તાલુકાની તુંડી ગામની એક એજન્સી દ્વારા કરાતી ખનીજ ચોરી પકડવામાં આવી છે. સ્થળ પરથી સાત હજાર ટન સાદી રેતી, બે મશીન, પાંચ નાવડી સહિત પિસ્તાલીસ લાખ રૂપિયાનો માલ સામાન કબજે કરાયો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.